Rajkot ખાતે GPBS 2024 એક્સ્પોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ધ પાટીદાર્સ નામનો સ્ટોલ આવેલો છે. જે ધ પાટીદાર્સ એપનો ઉદ્દેશ પાટીદાર સમાજના દરેક લોકો, સંસ્થા અને સમાજને એક સાથે જોડવા, જેથી એકબીજાની કુશળતા, સિદ્ધિઓ અને અનુભવનો લાભ લઈ શકાય. જે એપ પાટીદાર સમાજની એકતા અને અખંડિતતાને સમગ્ર વિશ્વમાં પ્રોત્સાહન આપવા માટે બનાવવામાં આવી છે, જેમાં વ્યવસાયિક માહિતી, વ્યાપાર, ગામોની માહિતી, લગ્ન વિષયક માહિતી, શિક્ષણ, નોકરી, આરોગ્ય, અટકો સહિતની માહિતી તેમજ સંસ્થાઓ સાથે જોડાણ અને લોકો સાથેના સંબંધો જેવી અનેક સુવિધાથી સજ્જ આ એપ્લિકેશન તૈયાર કરવામાં આવી છે. જે એપ સામાજિક અગ્રણીઓના માર્ગદર્શન હેઠળ પાટીદાર સમાજના 15 સભ્યોની ટીમે બનાવી છે. જે એપમાં જોડાવા માટે પાટીદારના યુવાનો દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે.
ધ પાટીદાર એપ્લિકેશનનું ડેવલપમેન્ટ છેલ્લા 3.5 વર્ષથી ચાલુ હતું. આજે જ્યારે એ તૈયાર થઈ ગઈ છે ત્યારે સમસ્ત પાટીદાર સમાજ જે વિશ્વના ખૂણે ખૂણે સુધી આજે ગ્રોથ કરી રહ્યો છે, દરેક પટેલ સમાજનો વ્યક્તિ આની અંદર જોઈન થઈ શકે એ માટેની દરેક સુવિધાઓ આની અંદર આવરી લેવામાં આવેલ છે. સુવિધાઓની જ્યારે વાત કરીએ તો જાહેર ચર્ચાઓ, પબ્લિક ડિસ્કશન્સથી શરૂઆત કરીએ, બિઝનેસના આની અંદર ફીચર છે, આની અંદર મેટ્રિમોનિયલ સેક્શન સોલ્વ થાય છે, આની અંદર રિલેશન્સ આપણા કોણ ઓળખીતા, કયા કયા ગામે કેવી રીતે ઓળખીતા થાય છે, મામા ફઈના બધા જ સંબંધો, પરિવાર વૃક્ષો, દરેક વસ્તુનો આની અંદર ઉલ્લેખ છે. ટૂંકમાં કહી શકો કે આજે કોઈ પણ જગ્યાએ ના જોઈ હોય એવી દરેક સમાજને આવરી લીધી, દરેક સમાજના વ્યક્તિને આવરી લેતી આપણા એ એપ્લિકેશનનો આજે તૈયાર થયેલ છે. આ એપ્લિકેશન જે છે એ એન્ડ્રોઈડ પ્લે સ્ટોર અને એપલ એપ સ્ટોર બંને ઉપર અવેલેબલ છે. જોડાવા માટે આખી એક પ્રોસેસ છે, જેમાં રજિસ્ટ્રેશન અંદર એપ્લિકેશનની અંદર જ આપેલ છે અને એપ્લિકેશનની અંદર રજિસ્ટર થવા ઉપર વેરિફિકેશન થાય, વેરિફિકેશન પછી જ એન્ટ્રી આપવામાં આવે છે. આજે મોર દેન કહી શકીએ કે 48થી વધારે કન્ટ્રીઝમાં આપણા જે પટેલ લોકો છે એમનાથી આ એપ્લિકેશન ઓલરેડી જોડાઈ ચૂકી છે. એટલે ત્યાંથી પણ એમના પ્રતિસાદો રહ્યા છે કે અહીંયા પણ આપણા સમાજના દીકરા દીકરીઓને પહોંચવું હોય તો કેવી રીતે ત્યાં બિઝનેસમાં ને આગળ વધી શકે એ માટેના બધા સ્ત્રોતો આની અંદર આપેલા છે.